નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Mahesana Radhanpur road ઉપર કાશી વિશ્વનાથ મંદિરના સામે બનાવેલા નવીન શોરૂમ કલ્યાણ જ્વેલર્સનું આજરોજ ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હિન્દી ફિલ્મની સુપરસ્ટાર કરિશ્મા કપૂરના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે મહેસાણાવાસીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કરિશ્મા કપૂરના ચાહકે સ્કેચ બનાવેલો, જેના ઉપર કરિશ્મા કપૂરે પોતાના હસ્તાક્ષર કરીને ચાહકોના દિલ જીતી લીધા હતા. સ્ટેજ ઉપર કરિશ્મા કપૂરે પોતાના ગીત ઉપર ઠુમકા માર્યા હતા, જેને લઈને ચાહકોએ ખૂબ ઉત્સાહ સાથે તાલીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. કરિશ્મા કપૂરે કલ્યાણ જ્વેલર્સની મુલાકાત લઈને અલગ અલગ જ્વેલર્સ પણ નિહાળી હતી. વધુમાં ચાહકોને અપીલ કરી હતી કે કલ્યાણ જ્વેલર્સમાંથી ખરીદી કરવાનો આગ્રહ રાખશો. કરિશ્મા કપૂરે પોતાના ચાહકો સાથે સેલ્ફી લઈને ચાહકોને ખુશ કર્યા હતા.